ચલો, જો ભાઈ આવી ગયો છે અને હવે પાછા અમે ભાઈ પીઝા લાવ્યો છે, તો હવે પીઝા ખાવા બેસી જઈએ. અંશુભાઈને પીઝા ભાવે છે ને? હે અંશુ? હા અંશુ, જો અંશુ એન મામા આગળ છે ને સોડા પણ મંગાવી હતી, કોકા કોલા લાવજો એ કે. તો હવે આપણે જમવા બેસી જઈએ. ખીચડી પણ બનાવી છે, મેં વઘારેલી ખીચડી કરી છે અને પીઝા છે. પીઝા કયા છે? માર્ગેરીટા, માર્ગેરીટા છે પીઝા. તો હવે અમે જમી લઈએ. જમવું છે ને? શું ખાવાનું છે, ખીચડી કે પીઝા?
ખીચડી.
હે?
પીઝા, Coca Cola.
Okay, સારું, ચલો Mahadev.
Mahadev.
Hello friends, good morning, Mahadev. તો જો અત્યારે સવારના થઈ ગયા છે 6 અને આજે મારા મમ્મી લોકો આવે છે, તો અમે થોડુંક ડેકોરેટ ને એવું બધું કર્યું છે, ફૂલ ને બૂલ ને એવું બધું થોડુંક શણગારી દીધું છે. અમે ક્યારના વાટ જોઈએ છીએ મમ્મીને એની, રાતના 2 વાગ્યાની વાટ જોઈએ છીએ, તો અત્યારે થઈ ગયા છે 6 અને હવે ફાઇનલી મમ્મીની લોકો આવે છે, તો એમનું સ્વાગત કરવા અમે જો બધું કર્યું છે, હું તમને બતાવું. તો જુઓ ફ્રેન્ડ્સ, અમે કાલનું બધું લઈ આવ્યા હતા અને જો આ રીતનું છે ને અમે બધું શણગાર નાખ્યું છે. બહુ વધારે નથી કર્યું, આટલું કર્યું છે અમે. અને બસ હવે મમ્મીની આવવાની તૈયારી જ છે.
ના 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 ના.
ના જો ને એમાં નીચે હાલો, હાલવા જ લાગો.
હાલો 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 હાલો, હાલવા લાગજો. ના
આવતા ને
ના, તને નાખી નાખી લાગે.
બે જ હવે.
ઘરે હું અને મમ્મી બે જ છીએ આજે, બીજું કોઈ નથી. મા દાદા એ મારા કાકાના ઘરે વૈયા ગયા કાલે. મમ્મી જો અત્યારે બનાવે છે ભજીયા. મને કે આજ ભજીયા ખવડાવું તને. મેં સારું તો ભજીયા બનાવો. તો ચલો, જો મમ્મીએ બનાવે છે ભજીયા. ઘણા ટાઈમ પછી મમ્મીના હાથના ભજીયા ખાશું. તો ચાલો, જો મમ્મી બનાવે છે ભજીયા. બોલો ના, અમે બે છીએ તો ભજીયા મમ્મી કે બનાવો, બનાવો ભજીયા તાર બીજું હું.
એ પપ્પાને બહુ વાલા હતા.
મારા પપ્પાને બહુ ભાવતા ભજીયા, એટલે મમ્મી બહુ બનાવતા. મને બહુ વાલા છે કા.
મેથી ને ડુંગળી ને મરચા ને બધું નાખી બનાવું છું.
તો બધું મિક્સ કરીને બનાવે છે ભજીયા.
ચખાડ્યા કેવા થયા
બહુ મસ્તી ના હો.
છે.
ઘણા ટાઈમ પછી તમારા હાથના ખાધા હારા જ લાગે ને. ચાલો તો ચલો, અત્યારે હવે ભજીયા ખાઈએ છીએ. બનાવે છે ગરમા ગરમ. મને કહે તું ગરમા ગરમ ખા, તો કીધું લાવો ગરમા ગરમ ખાઈએ ભજીયા. મને બહુ વાલા ભજીયા, આમને બહુ ભાવતા. આ છે મારા પપ્પા, આ છે ને મારા પપ્પા છે. તમને અમુક બ્લોગમાં ખબર જ હશે, તો કાંઈ મેં રિવીલ નથી કર્યું શું થયું તો શું નહીં. પછી આપણે કોઈ એવું હશે ને ત્યારે બ્લોગ બનાવશું. તો અત્યારે તો આપણે ખાઈએ છીએ ભજીયા. એમ યાદ તો આવે પણ શું કરવાનું હવે, જે ગયા છે કે પાછા તો આવવાના નથી, તો એમની યાદમાં આપણે ભજીયા ખાઈએ, બીજું તો શું. બહુ મજા આવે ગરમા ગરમ ભજીયા. એટલે ચોમાસામાં હું બહુ બનાવડાવું, ચોમાસામાં અઠવાડિયામાં 2 વાર બનાવડાવું. બધા મને એકને જ ભાવે, ઓલી કિંજુને તો કાંઈ બહુ ભાવે નહીં, અંશને થોડાક ભાવે એ ખાય. અને ચોમાસામાં તો મારે જોવે ભાઈ ભજીયા, ન ઘરે બનાવે તો બહાર ખાઈ લો. મમ્મી બનાવે છે, મમ્મી કે બની જાય પછી મળીએ તમને. ચલો તો અત્યારે તો ખાઈ લો પેલા ભજીયા. તમારે ખાવા છે તો હાલો, તો કોમેન્ટ કરજો ખાવા હોય ને તો ખાશું તમારી જોડે પણ, એવો ટાઈમ આવશે ને ત્યારે. તો ચલો અત્યારે હું નાસ્તો કરી લઉં. અંદર જમવાનો ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા છે. તો ચલો હમણાં જમીન મળીએ તમને. જો જો કે બેસી જાય તો હાલો, તો બેસી જ જઈએ જમવા. તો ચલો હાલો આપણે બેસી જઈએ જમવા. હમણાં બધું કાઢીને તમને દેખાડું કેવા બનાવ્યા છે ને કેવા નહીં, મસ્ત.
તો ચલો આપણા ગરમા ગરમ થઈ ગયા છે ભજીયા તૈયાર. અને આ સોસ આપણે ઘરે બનાવેલો છે, એક ડબ્બો ભરીને બનાવ્યો હતો, આટલો વધ્યો છે ભજીયા. તો ચલો હવે ભજીયા ભજીયા ખાઈ લઈએ. ગરમા ગરમ છે, ફૂલ ગરમ છે. તો એ લોકો ત્યાં જલસા કરે અને આપણે અહીંયા જલસા કરીએ. હું જવાનો છું, 2 દી રહીને જવાનો છું, કારણ કે આપણે કામ જે પૂરું કરવાનું હતું એ લગભગ કાલનો દીનો છે. કાલ પૂરું થઈ જાય તો પછી પમદી જઈશ, નકર પછી 2 દી રહીને પાછો જઈશ, પછી જઈશ. અત્યારે મળશું. તો અત્યારે ચલો ભજીયા ભજીયા ખાઈ લઈએ. મળીએ તમને ખાઈને મમ્મી બનાવે. તો મમ્મી અત્યારે બનાવે છે અને મેડમનો ફોન આવે છે અત્યારે, તો ઉપર પેલા ખાઈ લઉં પછી હમણાં વાત કરું. આમ થાય મોબાઈલમાં ચાર્જિંગ બહુ નથી, તો ભૂખ તો બહુ લાગી, ટાઈમ થઈ ગયો છે ખાવાનો. તો હું પહેલાં ખાઈ લઉં પછી તમારા જોડે વાત કરું. ચલો બાય.